જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે વાત કરીશું એક ખાંભા ગામની સત્ય ઘટનાની. મિત્રો, કહેવાય છે કે અત્યારની આ દુનિયાની માલિપા જાતિવાદીના નામ ઉપર લોકો બહુ આમ હું આ જાતિ, હું આ જાતિ, તમે આ જાતિ, આવા ઘણા બધા પેલા કરી રહી છે. પણ મારું માનવું એક છે મિત્રો, કે જાત ભ્રાંતના જે આ વાડાઓને મૂકી અને સમગ્ર એક દુનિયા એક, ભગવાન એક, આ બધું જુદું જુદું ક્યાં છે? એવો જ એક દાખલો લઈને આવ્યા છીએ કે ખાંભા એક પંખીના માળા જેવડું ગામ અને એમાં એક આહિરાણી વિધવા બેન રે. એ બાઈને બિચારીને ગરીબી આંટો મારી ગયેલી, દુકાળ પડેલો, એના છોકરા આમ બિચારા પાણીને રોટલો ખાઈ અને દિવસ કાઢે છે, એના ઘરમાં કઈ ખાવા નથી. એને બાજુવાળાને કરગર કરી અને કીધું, બાપુ જો તમે એક બે દિવસ મારા છોકરાઓને ટીપુ ટીપુ રાબ આપો તો હું મારા પિયરમાં આટો દઈ આવું. એ દુખિયારી બાઈને એક પોતાના હગા ભાઈ વગર બીજું કોઈ હતું ઓથ જ ન હતી. એને એને એમ થયું કે હું મારા ભાઈના ઘેર જઈ આવું. આ બાઈ બિચારી ચાલતી ચાલતી મિતિયાળા ગામમાં આવી, પોતાના પિયરમાં આવી અને પિયરમાં આવી અને જોયું તો ઓસરીમાં પોતાનો ભાઈ ઉભેલો છે. એને એને ભાળ્યો, પણ ભાઈની આ નજર જ્યારે બેન હામી થઈ એટલે બેન હું કે આ ક્યાં લેણિયા હતા? આ ભાઈ ભાઈની નજર બેન હામી થઈ એટલે આ ભાઈ એવું બોલે છે કે આ ક્યાં લેણિયા વાળી આવી, એમ કહી અને છાનો છુપો પાછળથી જતો રહ્યો. અને આ બાઈ બિચારી હિંમત કરી અને એ પિયરના ઓહરી સુધી તો આવી. એને ભાભીએ આવો પણ ન કીધું, છતાં ઊભી રહી અને કીધું, ભાભી મારા ભાઈ ક્યાં? તો એની ભાભી એમ કે છે, આ બાઈની ભાભી એમ બોલે છે કે તારા ભાઈ તો ક્યારના કાલના ગામત્રે ગયા છે. હે કે હા, એ તો કાલના ગામત્રે ગયા છે, કઈ વાંધો નહીં એમ કરી અને આ બિચારી એને દુઃખ તો લાગ્યું. એને એમ થયું કે મારો હગો માજડ્યો ભાઈ મારો નથી આજે, હવે અહીંયા રે ઉભો રહીને શું કરવું રહ્યું? આમ ફરી એટલે બાઈ અને એની ભાભી બોલી કે ખાવા ખાવું હોય તો ખાતા જાઓ એમ. હે કે ખાવા ખાવું હોય તો ખાતા જાઓ. આ બાઈ બોલી, ભાભી હેઠથી જો ઝેર આપ્યું હોય ને, તમારા ભાવથી તમે જો ઝેર આપ્યું હોત તો પણ કદાચ ખાઈ લત. પણ આમ કરી અને આહુડા પાડતી પાડતી લાંબો નિશાસો નાખી અને આ બાઈ બિચારી હાલી નીકળ્યો. બાઈ આજે ભાગીને ભૂકો થઈ ગઈ છે. અને એમ થયું કે મારો હગા, મારો માજણ્યો, મારો ભાઈ પણ આજ મારું એમ કે આટલું બધું પેલું હશે અને મારા પ્રત્યે, હું એની બેન છું, મને આવકારે ન દે. એને ખૂબ દુઃખ લાગ્યું. ચોધાર આહુડે રડતી રડતી આ બાઈ ગામની બહાર આવી અને ન્યા દલિતનો વાસ ન્યા હતો તે ત્યાં આગળ છે ને એક જોગડો ભાઈ કરી અને વણકર પોતે હોકો પીતો હતો. અને હોકો પીતા પીતા એમની નજર આ બાઈ ઉપર ગઈ. એટલે આ બાઈ હતી ને એને પહેલેથી જાણતા હતા આ જોગડો ભાઈ. અને જોગડા ભાઈએ બાઈને જોઈએ એટલે બાપડાને હરખ આવ્યું કે ઓહો, આ બેન તો કેટલા દિવસે મળી. પણ જોયું ત્યાં તો એ રોવે છે. આ હા હા, રોવે છે. અરે જઈને પૂછ્યું, કા બેન કેમ રોવે છે? કે ભાઈ મારી માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા, મને એ વાતનું દુઃખ નથી, પણ મને દુઃખ એ વાતનું છે કે મારો હગો માનો જણ્યો ભાઈએ આજ મને જાકારો દીધો. હે, આ હું વાત કરે? કે હા, મને મારા હગો મારો માજણ્યો ભાઈ મને જોઈને મોઢું ફેરવી લીધું. કાંઈ વાંધો નહીં, એ બધું ન જોવાનું હોય મારી બેન, એમાં રોવાય આટલા હાટું, આટલા હાટું રોવાય? હેડ તું મારા ઘેર, હું તારો ભાઈ નથી? હા ભાઈ છે મારો, પણ પણ શું હાલ. અને ભાઈ તમે એમ કહેવાય છે કે જોગડો ભાઈ એને ઘરમાં લઈ ગયા અને એને બેઠા અને એને ઘરવાળાને કીધું કે આપણો દીકરો ક્યાં ગયો? તો કે આઈ રહ્યો. હા, તો એને કયો કે આ જે જારનો પડ્યો છે આ બધા કોથરા અને જે અનાજ છે એ ભરી અને ગાડું ભરી અને એના ફોઈના ઘેર જઈને મૂકી આવે. આ હા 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 મિત્રો, ઈ ઈ ખરેખર દ્રશ્ય કેટલું રૂડું લાગતું હશે કે પોતાનો હગો ભાઈ આજે જાકારો દે છે એટલા મોઢા ફેરવે અને આ એક પારકો માણસ હે આને એમ કે છે કે ગાડું ભરીને કોઈના ઘરે મૂકી આવો. હરખ ગેલો થઈ અને આ છોકરો બાઈને મૂકવા માટે જાય છે. ગાડું ભર્યું છે અને હાલતો હાલતો છેક ખાંભા ગામની ત્યાં મૂકી અને ઘરે આવ્યો. પણ ઘરે આવ્યો એટલે રાસ ઉલાળતો ઉલાળતો આવ્યો. હા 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 હા, તમે તમે જો આમ જો તો એકલી રાસ ઉલાળે છે, આમ બગડીંગ બગડીંગ કર્યો મંડવા. હું કીધું કે ભાઈ આ હું કે ગાડું ક્યાં? આ જોગડો ભાઈ કે ગાડું ક્યાં ભાઈ? તો કે બાપુ ફોઈના ઘરે. હે કાં અરે કા હું કે તમે ભાઈ બની અને બેનને કાપડું દીધું તો હું ભત્રીજો થઈ અને ફૂઈને ફુવારું ન દઉં? અરે વાહ, ખરેખર જોગડા ભાઈની પત્ની ખુશ થઈ ગઈ. એને એમ થયું કે વાહ, હવે આ ભગતનો દીકરો ખરેખર ભગત તમારા જેવો જ છે. તું પાકો ભગતનો દીકરો છે કે તે ખરેખર આ ભગતે જે કામ કર્યા એવા તું પણ આવા કામ કરે. અમીરાતની વાત છે મિત્રો, આ એક કામ કરવું એક દિલની દાતારીની વાત છે. એમને એમ કઈ માણસને આમ રસ્તે જતા હોય કોઈને મસાલાનો ભાવ ન પૂછો, એના કઈ ઇતિહાસમાં નામ ન રહે. પણ આ જોગડા ભાઈને તમે જોવો તો ગામની માલિપા એક દળકટક આવ્યું છે, દુશ્મનોની ફોજ આવી ચડી છે અને ફોજની સામે કાંઈ જોગડાભાઈ પાછા રહેતા હોય છે. એને હવની પહેલા એને ત્યાં આગળ રોકવાની કોશિશ કરી. દળકટક સામે ઝાકા ઝીકી ઝાકા ઝીકી ઝાકા ઝીકી માંડી અને તમે કેવા હોય છે કે હવની પહેલા આ જોગડા ભાઈએ પોતાની માતૃભૂમિ માટે એને છે ને પોતાનું આ રક્ત આ માતૃભૂમિના સીમાડામાં સોંચ્યું. વિચાર કરજો મિત્રો, કેટલી દાતારી. અને ન્યા પછી આ વાતની ખબર છે કે ખાંભા ગામની માલિપા પોકે છે. ખાંભા ગામની અંદર પોતાની જે આ ધર્મની માનેલી બેન હતી, આ જે વિધવા આહિરાણી હતી, બાઈ બિચારી નિશાની ઉપર ચડી અને ગાર લેપતી હતી. અને ગાર કરતા કરતા કોઈએ હવા દીધો કે સાંભળ્યું કે હા, તમારે કે ભાઈ હતા ને ધર્મના માનેલા? તો કે હા, ઈ કે આ દુશ્મનોનું દળકટક આવ્યું હતું અને એમાં હવની પહેલા તલવાર લઈ અને આ ત્રાટક્યા અને પોતે કામ આવી ગયા છે દુશ્મનો સામે લડતા લડતા. અને એ બાઈએ તમે જુઓ તો મિત્રો, ઈ સીડીમાંથી જે નેહણીમાંથી એની પડતું પોતાના શરીરને છૂટું મૂકી દીધું કે હો મારો ભાઈ, એનો દેહ એનો કાયા ધરતી માથે ઢળી પડ્યો. હું વાત કરો મિત્રો, એને વાગ્યું છે કે નહીં, પણ એના મોઢામાંથી એને મરસિયા ગાયા. પણ કેવા મરસિયા ગાય છે ભાઈ, હે કે તું તો વણકર ને અમે વણાર, અરે ભાઈ તારે ને મારે નાતે નેડોય નહીં, પણ તારા ગુણને તારા ગુણને રૂંગ જમાર, હરે રે તારી જાત ન પૂછું જોગડા, હે મારા જોગડા, તું લુગડા વણનારનું કામ કરનારો એક દલિત અને હું એક વણાર શાખની આયરાણી છું. તારે અને મારે કોઈ નાતના હિસાબે આપણી વચ્ચે કોઈ સંબંધ જ નથી, પણ હું તારી જાતને શું જોઉં? હું તો તારી ખાનદાનીને રડું છું મારા વીરા. હે હાથીઓના હણનારા યોદ્ધા, હું તો તારી ખાનદાનીને રડું છું. હે રાપીનો રખડહાર કલબાલે વેણ ત્રાક્યા, પણ વીજળી વીજળી તણો વિચાર તે કી જાણ્યો જોગડા, તેરે કી જાણ્યો વેગડા. હે વીરા વેગડા, તું રાપી લઈ અને મારેલા ઢોરના ચામડાને ચીરવામાં કુશળ કહેવાય, એને બદલે આ તલવાર લઈ આ શત્રુઓને ચીરી નાખ્યા અને આ તલવાર વાપરવાની યુક્તિ આપોઆપ ત્યારે ક્યાંથી સૂજી? આયરાણી પોતાના ભાઈને સંભારી સંભારીને આંખો ના ટોપરા બધા ફૂલી ગયા છે, હૈયું ઠાલવે છે, મરસિયા ગાયા રાખે છે. સગો ભાઈ અજનબી થઈ અને જીવતો હતો. હવે જોગડા ના જવાથી ભાઈ સાચે સાચ નોધારી થઈ ગઈ. આંખો છલકાવી દે એવી આ તાકાતવાન વાર્તા કહેવાય. કહેવાય છે કે જ્યારે ઝવેરચંદ મેઘાણી પોતાને આ કલમથી લખતા હશે ત્યારે પણ એમની આંખના ખૂણા ભીના થઈ ગયા હશે. જય દ્વારકાધીશ મિત્રો.